હેલો મિત્રો, કેમ છો તમે બધા મજામાં? સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગની અંદર. તો વ્લોગ ચાલુ કરતા પહેલા બધાને જય શ્રી રામ. આજે જવાનું છે માળનાથ ફરવા, અને જેના પંખો પડી ગયેલો છે ને એ પણ હું તમને બતાવીશ. અને તમે જ્યાં બેકગ્રાઉન્ડમાં જોવો છો ને લોકેશન, અમારી નિશાનનું લોકેશન છે. જો તમે, અત્યારે તો બંધ છે, તાળું મારેલું છે. આ રીતના કાંઈક બહાર છે જો, અને અંદર આવું બધું છે, ઝાડવા છે ઘણા બધા વાવેલા. તો ખોટો સમય બગાડ્યા વગર આપણે જાવી માળનાથ. તો ચાલો કન્ટિન્યુ બનાવી રહેજો તેમ બધા. જવાનું છે મારે ને કાર્તિક ને બે. કેમ છે?
મજામાં હો.
આની પેલા ગયા ને તારે એમ બે જ ગયા હતા. વીડિયો ન જોયો હોય ને તો જોઈ આવો, આ થંબનેલ જોઈ લેજો, ઈવડો એ વીડિયો છે. તો ચાલો જઈએ. હાલો સાયકલ હકાલો. ડબલ સવારી જવાનું છે. જો એ અકાલ છે અને બેઠો છે. થાકી જવાના જ છે લગભગ, કારણ કે ડબલ સવારી હકલ ભીડ પડી જાય ને તો ઘડીક એ અકાલ છે અને ઘડીક મોકાલ, એટલે બહુ વાંધો તો નહીં આવે, પછી જોયું જાય. હવે સાયકલનું હેન્ડલ આવી ગયું છે આપણા હાથમાં જો, ને આવ્યા પકડી લીધો છે આપણે મસ્ત મજાનો. આપણે છે ને આ પુલ બતાય ને એની માથે નથી જવાનું, આનાથી હેઠે જવાનું છે, કારણ કે બુધેલમાં થોડીક વસ્તુ લેવાની છે. માથે તો ભૂખ તો લાગશે ને, એટલે ભાગને એવું થોડુંક ઝીણું ઝીણી વસ્તુ હોય એ લઈ લઈશું. તો બુધેલમાં પગી ગયા છે, હવે દુકાન ગોતવાની છે, જ્યાં વસ્તુ મળે ને ભાગ ને એ બધું હોય એ બધું ગોતશી, જે દુકાને મળતું હોય ને એના આગળ છે જ તે ઘણી દુકાનો. ભાગ ને સમોસા ને એવું લઈ લીધું છે. હજી કાંક અહીંયા લેવા જવાનું છે, પકડ હાલ. હજી અહીંથી કાંક લઈ લઈ થોડુંક સમજો. શાટ પૂરી ને પાણીની બોટલ લઈ લીધી છે. તો ભાગશું પાછા જાવું ને.
હાલો.
હાલો મૂકી દે બોટલ ને એવું. અહીંયા દુકાને લઈ લીધું, બતાવ્યું છે ને તમને. બુધેલ ગામ વહી ગયું ને આવી ગયો પાછો હાઈવે. મિત્રો આ ડુંગરા બતાય ને ના જવાનું છે અત્યારે. એમ ઊભા છો અહીંયા ઊભા છે, એવી ડુંગરા બતાય ને ના જવાનું છે. અમારા માલણકાથી છે ને એકવીસ કિલોમીટર થાય છે માળનો. અહીંયા ઘડીક પોરો ખાવા બેઠી ગયા હતા, પોરો ખાઈ લીધો છે ને હવે ભાગશું. હાલો કાર્તિક. આવું કાંક લોકેશન હતું જો, ફાર્મ લાગે છે અહીંયા, પથ્થર પડ્યા હતા ત્યાં બેસી ગયા હતા ઘડીક પોરો ખાવા. ઓલા પણ કેવા ઘેટા સરે જો બતાણે, સરસ મજાનું ખડ ખાય છે અહીંયા પહાડોનું ડુંગરા ઉપર જે હોય. નાથ બે કિલોમીટર છે જ્યાંથી. બે બાજુ મિત્રો જો અંચાઈ ડુંગરા છે, આનપાઈ ડુંગરા છે, અને વચ્ચે એમ લોકો હાલવી અહીંયા જો સાયકલ છે આપણી, પણ ઓલપા વહી ગઈ જો આગળ. એક મિત્ર વ્લોગની ક્લિપ ઉતારવા રહ્યો ને તો ઓલો ક્યાં ઠેઠ વહી ગયો જો, લો આગળ વહી આવ્યો, ઊભો ન રહ્યો ઘડી.
અહીંયા ઢાળ હતો, હું તો ઢાળે ઊભો રહો.
આ ઢાળે હાલો તો જઈ પાછા. જો મિત્રો અહીંયા કેટલી ગળદી છે, તો માથે કઈ રીતે છે ના જાય એટલે બતાવું કઈ રીતે શું છે. હાલવાની જગ્યા જરીક અમથી છે. જો ખાલી તું જો મિત્રો, આ કુંડ છે ને, આ બધા લોકો નાય છે. આનથી ઠેકડો મારે પડે આમાં. અહીંયા રમકડા ને એવું મળે છે, અલગ અલગ છે બધું. જો ખટેરા ને એવું બધું, હેલિકોપ્ટર, ઢીંગલી, બંદૂક, દડા, એ રીતના છે બધું. અહીં જે માળનાથમાં છે ને, જો પબ્લિક કેટલું છે. આજે એક મેળા જેમ જ હોય છે આઠમના દિવસે. જો ફરતે જ્યાં જો ના બધા બેઠા જ છે, કોઈ માથે જાય છે. હેઠેલી ભાગ ને એવું ન લાવે ને તો જો અહીંયા પણ દુકાનો છે જ તે ઝીણી ઝીણી બધી આ મળી રહે તમને. અને તમે હેઠેલી લાવો ને તો થોડીક વધારે સારું પડે, ફાયદો અહીંયા, કારણ કે પાંચ દસ રૂપિયા થોડાક વધારે લેતા હોય ને, કેમ કે માથે અહીંયા ચડાવે બધી વસ્તુ, એટલે થોડો ઘણો સાંસ લાગે એને. એટલે ચડવાનો રસ્તો કાંઈક આવો છે. જો આનથી આ રીતનું.
गाइस, आज हम एडवेंचर करने निकले हैं।
હિન્દી ગુજરાતી ના આવડતું?
આવડે ને.
આવડે છે. એ જો આમ થાય એડવેન્ચર કરવામાં. બતાય ને નાલી અહીંયા પહોંચ્યા છે. હજી હજી માથે જવાનું છે. જો આ થોડી ગળદી થઈ ગઈ. માથે ચડવાના હોય તારે જો આ રીતના હોય. આ લહેર એવું છે બધું. જો તો એ ચડી જશે બધા. કઈ રીતે ચડે છે, લહેર એવું જ છે આ. તો એ બધા આવે છે ગમે એમ કરી. ફાઇનલી મિત્રો જો માથે પગી ગયા છે. કેવા ડુંગરા બધા અહીંથી. હવે મિત્રો જાય છે કે ખારી મસ્ત મજાની જગ્યા ગોતવા. જે નાસ્તો લાવો ને એ ખાવાનો છે. ઓલું લાલ ટી શર્ટ બતાવે તમને ના, એ પગી ગયો અને હું જાય ઊભો છું. જો આનાથી જાઉં છું હવે. ફાઇનલી આને હારે થઈ ગયો છું. તારી પાસે વસ્તુ છે તોય ખાય ઘા હાલે હો પણ.
ઈ રામ સકડી બોલે ભાઈ.
એમ રામ સકડી બોલાવી. એની પાસે વસ્તુ છે થોડી ઘણી તોય તે. હવે ક્યાં જગ્યા હારી છે એલા?
અહીંયા ક્યાં બોલે છે અહીંયા?
ઓલપા કે ખાલી મસ્ત મજાનો સંયમ હોય ને ના બેસી જાય. તૂટી ગયો હરખું કરે એમ ને તો. જો ચંપલ તૂટી ગયો અત્યારમાં, હરખું કરે છે. અહીંયા તો કઈ મળે નહીં. સહી હોય ને એવું લાગે છે. અહીંયા બેહવાનું છે હવે. પોત હાલ આ બધી વસ્તુ લઈ લે. અહીંયા નથી બેહવાનું, કારણ કે બરાબર જગ્યા નથી બેહાય એવી. હવે પાછા બીજે જ આવી છે ક્યાંક બેહાય એવું હોય મસ્તનું ના બેહવાનું છે. જો ખુલ્લી જગ્યા છે અહીંયા મસ્તની. ના તો હરખું બેહાય એવું નહોતું અને પેક જેવું લાગતું. તો અહીંયા બેન ખાઈ લઈશું. અંદર છે ખાવાનું, કાટ કાંઈ ચાટપુરી છે, સમોસા છે, સેવ મમરા, ત્યાં ચાટપુરી છે. આ શું છે? કટક બટક ક્રીમ છે, એબીસીડી અને પાણી. એટલી વસ્તુ લાવેલા છે અમે. તો ખાઈ લેવી મસ્ત મજાનું. ફાઇનલી ખાઈ લીધું છે. બાકી તો આ પડ્યું રહ્યું. જો આખું પડ્યું જ છે આમના બે ત્રણ ખાધું અમારી. પાણી પી લે પછી જાય કે કાંટા મારવા કા. અને મિત્રો તમે પણ આવી જગ્યા ઉપર આવો ને આ બધું જે પડ્યું હોય ને તો ભરી લેવાનું. જો આ ભરે જ છે. આવું ઝીણું મોટું બધું હોય લઈ લેવાનો કચરો.
અંબે અંબે.
કારણ કે આ કોક જ જગ્યા છે ને એ હારી છે, બાકી બધું તમે જોયું જ છે કઈ રીતે શું છે. અમે જો બધું ભરી લીધું છે. આ છે એ તમે લેતા જાજો હારે. ના કચરો બહાર મૂકી દઈશું, જ્યાં કચરા પેટીને એવું હોય ને એના. મિત્રો જો દેશી જુગાડ કર્યો સંપલમાં, કાંટો નાખ્યો, કાંટો નાખી દીધો આમાં, હવે જો ન નીકળે.
હા.
આવી રીતે ડુંગરા ઉપર આવો ને તો તમને ખબર પડે, જેને નથી ખબર નહીં એને. આવી રીતે કાંટો નાખી દેવાનો જો ઉપર, એટલે આપણું સંપલ થઈ જાય રેડી, રોડાઓ પૂરતું થઈ જાય આપણે. પછી બહારથી તો નવા લઈ જ લેવાના હોય, બહારમાં રોડાઓ પૂરતું હાલે. હવે મિત્રો ઓલા પણ જ આવી છે મેં જો ઓલું પાણી નીકળે છે ને એના તો જાવી, ઓલો તો વયો ગયો છે આગળ આગળ તો હોય, તમને ખબર જ છે એ તો. જો પાણી પીવે છે, આમ ડુંગરા ઉપર લે આવે છે માથેલી ઓલપાલી. હાવ ખાલી અહીંયા લગભગ કોઈ દે હોય જ નહીં, જરી જરી પાણી આવતું હતું આમથી. જો આમ બધું બહાર હોય છે. શું છે? માછલી, માછલી છે એમ કે છે, મને કાંઈ બતાતી ન. ઠેઠ ઓલું બતાવે ને પતરાનું, એની ઓલ પર આગળ હતો. હાલી જો અહીંયા વહી આવ્યો, કાલી પાણી આવે ને જોવા આવ્યો હતો. અને અહીંયા એટલે બતાવે છે જો એ આગળ હજી ઘણું બધું છે, તો ના કાંઈ નથી જવું. જો સકલાય પાણી પીવે, હવે ના કાંઈ આગળ જવું નહીં, આ કાંઈ ખૂટે નહીં, ઘણું આમ હજી આગળ દૂર હશે. હું જોવા આવ્યો હતો કઈ રીતે શું છે. બોલો જો નાવા માંડ્યો, માથું ધોવે છે. મિત્રો મેં તમને જ્યાં પાણીની વાત કરી ને એ સો ટકા સાચી જ છે. ચોવીસે કલાક કોઈ દિવસે એનાથી પાણી ખૂટતું જ ના, ગમે એવો ઉનાળો આવે ને તો એનાથી પાણી જાતું જ હોય સતત. એવો અહીંયા કાંક માતાજી છે ને એનો હાથ છે. આનપાથી જે પાણી આવે ને એ બંધ થઈ જાય, આનથી આવે ને એ બંધ ન થાય કોઈ દિવસે. મિત્રો જાવી છે ઓલો જે અહીંયા માથે પંખો પડી ગયેલો છે ને એ જોવા જાવી છે અને તમને પણ બતાવી જો આ જગ્યા ઉપર મળી જાય ને તો. અહીંયા કારણ કે ખાસ ખબર ન હોય કઈ ઠેકાણે પડ્યો છે. કેટલાય ડુંગરા છે અહીંયા છે, આમ છે, આમ છે, એટલે આમાં કાંઈ ટપ્પો ન પડે કે પાસે આન પાસે તો જાવી છે મળી જાય તો તમને લોકોને બતાવીશ કઈ રીતે ક્યાં પડેલો છે. ગરમી બહુ લાડ બધી થાય અને આ પંખો છે ને એ ફરતો ન, પણ કાંઈ વાંધો નહીં, એને ફરવું જ પડશે. આપણું જાદુ એવું છે ને, જોઈજો આગળ કેમ ફરી ગયો ને. પણ આવું જાદુ છે આપણી પાસે પંખો ફેરવવાનું તે, પણ બંધ કરવાનું જાદુ ના, ફેરવવાનું જાદુ છે. બતાવ્યું ને મેં તમને. પંખો તો કારું ના ગોતવી છે, મળતો ન યાર. જેડું તને ક્યાં છે?
એલા ભાઈ આમ છે જોરો, આમ જોરો તે
એટલે હા આમ જરી ના છે, જોયું છે.
ઓલું જોરું કરી ન્યા.
હા છે હો, પણ ના જવાની ટ્રાય કરવી. આ જવાય એમ હોય ને તો બતાવી. હાલો કઈ રીતે હું છે. ઓલા બધા લોકો આવે છે ને, અહીંયા જે પાણી નીકળેલું છે ને, આ પાણી પીવા આવે છે. ખાસ આ માતાજીના દર્શન કરવા આવે છે. હાલના તમે ઘણી વખત આવ્યા છીએ, પણ આજ તમે ખાસ એ જે પંખો તૂટી ગયેલો છે ને એ જ જોવા માટે આવ્યા છીએ. અને હું તમને પણ બતાવીશ. અને ઓલો આગળ આગળ જઈને જો ડિસ્કો કરે છે, જે હમણાં ટ્રેનિંગમાં હતું ને થોડાક દી પહેલાં ઈવડી ને હું વાય વાય જાઉં છું. એ જો ભાઈજો પાછો આવી રીતના છે બધું. આ ડુંગરા છે એ કાપી નાખ્યા કોઈ કે જો એ બતાને પથ્થર નૈન પર હતા, નાલી ફરી ફરીને ફરી અહીંયા પહોંચ્યા છીએ. જો આવો બધો રસ્તો છે, એમાં જવાનું છે. પંખો બતાવી ગયો છે જો ઠેઠ હજી તો ના જવાનું છે, પણ ના જવા માટે હવે ખાસા ગલી જેવું હોય એમાં જવું પડે. જો રસ્તો કઈ રીતે છે આમાં રસ્તો બતાવે તમને, રસ્તો બનાવવો પડશે, રસ્તો છે નહીં. હાલો જાવી. શું રસ્તો તમને જો કાંઈ રસ્તો જ ન બનાવવાનો હોય. જો અહીંયા કોઈ હાલેલું નથી, અમે બે જ છીએ જે હાલીને જાવી છે. અને આમાં ખાસ હેઠે પણ ધ્યાન રાખવી પડે, જીવ જંતુ ને એવું બધું આમાં હોય. પંખો તમને ઓરો લાગે છે ને, જુઓ તમે ઝૂમ કરીને બતાવ્યું મેં તમને, એટલો આગો છે. જેટલું આગું જવું ને મુશ્કેલ છે જોવાનથી. કઈ રીતે સીધું છે આવા માથે જવાનું, તો એ કોશિશ તો કરવી જ છે જવાની આવા રસ્તામાંથી. મિત્રો જો ગુફા જેવું જ છે, સિંહ ને કે જોવું પડશે કે ભાઈ અમારે બેન સમજી ગયા ને તમે. જો હાવ જંગલ જેવું થઈ ગયું અહીંયા હેઠે ઉતરે ને ઓલો જાય છે આગળ આગળ. તમે લોકો સિનેમા શોટ એન્જોય કરો ઘડીક. આ મિત્રો વાતો તો હોવાઈ ગયો, પણ જો ના રસ્તો હતો આ કે રસ્તો ન હોય જાશું કાલી એ વિચારવી સીવી અને જાવી હવે ગમે એમ કરીને બહાર નીકળવું પડશે. રસ્તો અહીંયા કાંઈ છે નહીં, પછી જેમ તેમ કરીને બહાર નીકળવું પડશે. સિચ્યુએશનમાં હાલવી છે અમે લોકો, કાંઈ રસ્તો નહીં. ઘડીક તો હલવાઈ ગયા હતા વાટમાં એમ, તો ગમે એમ કરીને હાલા જેવી છે. જો ગમે ના હો પણ જાવી. જો આવી રીતે બધું આવે છે.
આવા મળી જાય છે માથે ને ભગવા આવ્યા છે હજી. હજી બહુ ખાસ તો ખબર ના કેટલું આઘું છે અહીંથી જાવી છે. અને જવાનું જો સિત્તેર એંશી ડિગ્રી જેવું લાગે છે અમને તો અત્યારે, કારણ કે જો હવે સીધું જ જવાનું છે. આ જો તમે આ રીતે જ આવી છે, જો તમે સિત્તેર એંશી ડિગ્રી જ લાગે. જો ક્યાં ઠેઠ અમે હતા આ બધું જો, અને આમાં હલવાના એક પંખો જોવાની લાલચ છે, આવું બધું થાય મિત્રો. અમે લોકો મિત્રો છે ને ઓલો ડુંગરો બતાય ને બસ આવડો આ નાલીને આવ્યા ઠેઠ જો આવા મળી બાલી જો આમ તમને હેલું લાગતું છે, જરાય હેલું છે નહીં. પંખો તમારે જોવો તો ને જોવાનથી ના જેસીબી કે એવું કાંક છે, અહીંયા પડી ગયેલો છે. જો અમે હતો એટલે અહીંયા પડી ગયેલો છે. આ રીતે પાંખડા બધા છે ને એના આન પર છે. જોર્યું એક પાંખડો બતાવે છે આવડો, બાકી તો જો હાવ છુંદો થઈ ગયો છે. એ પાંખડું તો હાવ તૂટી જ ગયું છે. આન પાસે એક છે ને એ સારું છે જેવું તેવું, ના ના એ તૂટી ગયેલું જ છે. જો હવે અહીંયા રિપેરિંગનું કામ હાલે છે, ઓલ પર બધું કાપીને તોડીને લઈ જતા છે આનથી. બાકી ઓલ પર તો બધું હાવ ભાંગી તૂટી ગયું. ના જો અહીંયા બધું જમીન બગડી જ ગઈ છે, આ પડ્યું ને એમાં હાવ એટલે હાવ પૂરું જ થઈ ગયું છે આ પંખાનું તો. તમે પૂરું ને આ પંખાનું પણ. આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરીશું. વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. મળીએ એક બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબર કરતા જજો, બાય બાય.